कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજનો આ જે શોર્ટ વિડીયો છે એ અમારા ગામનો જે હાઉસ છે એની હોમ ટૂર છે. એટલે હાઉસ અને અમારી જે વાડી છે, બે ખેતર છે વાડી, એમના આપણે ટૂર કરાવશું.
એ ઘણા વ્યુઅર્સની કોમેન્ટ હતી ભાઈ કે તમે અહીંયા રહ્યો છો એ તમારા કાકાનું ઘર છે કે કોનું છે એમ, તમારું ઘર કયું છે બતાવજો. એટલે આજ તમને અમારું ઘર નહીં બતાવી દઈ. તો સામે આ જે દેખાય ને ત્યાં મેન રોડ આવી ગયો. મેન રોડેથી સીધા જ આવો ને એટલે સામું જ આપણું આ
આ અમારું ઘર છે.
ઘર આવે. આ
આ ઘરમાં મારો અમારું એટલે કે મારા પપ્પા અને કાકા એ બેયનું જોડે ઘર છે.
હા, અમારા ચતુર કાકાનું ને અમારું બેનું ભેગું મકાન છે. અહીંથી એટલું આ છે. હવે તમને મકાન છે ને,
પહેલેથી આ જે આપણે પ્લોટ મળ્યો એટલે કન્સ્ટ્રક્શન જ એવી રીતના કર્યું હતું કે બેયનું જોડે જ રાખીએ, કારણ કે આપણે તો અહીંયા બેમાંથી બે ભાઈ કે કોઈ રહેવાના નથી, તો ભેગું હોય તો મહેમાન મહેમાનના સારું પડે.
હા, બેનું જો ભેગું જ એમ કરવાનું. હમ હમ મહેમાનમાં સારું પડે ને સાફ સફાઈ ને અંતે બધું રે, હચવાય હરખું મકાન.
બધું બરાબર.
હવે તમને
તો અમારા ઘરની હોમ ટૂર કરાવીએ તમને.
અમારો મોટો ડેલો
અંદરથી બતાવી જો આપણે આ આગળ પહેલાં ડેલી, અને ડેલીમાં નાની ખડકી હોય. હવે તો ખડકી મોટી મળી બનાવવા, નકર પહેલાં છે નાની બનાવતા.
આમ કઈ આમ હાલો
એટલે માણસ છે ને આમ વાંકું વળીને અને અંદર જવાનું.
આપડે ઘરે છે જ ને, આમ થોડી ચાલવાનું
હા, એનું કંઈક હશે માધ્યમ હો કે ભાઈ તમારે આમ નમીને અંદર જવાનું એમ.
કઈ છે બધા નો.
તો ટૂંકી રાખતો, નકર પહેલાંથી મોટી ન રાખે.
હા, એ વાત બરાબર છે.
જો અંદર આવો એટલે આ એટલું ફળિયો
આ મોટું પડ્યું અહીંયા પેલા ઢાંડા બાંધતા, પણ હવે તો કે
માલઢોર રાખતા
માલઢોર કોઈ રાખતો નથી, કાંઈ બાંધતા નથી.
માલઢોર કઈ રાખતા નથી.
સાધન આ ટ્રેક્ટર ને સાધન સામગ્રી ને બધી પડી
પટારો કોનો છે? આ
એ બાનો હશે.
રહી.
પટારો મમ્મીનો છે.
આ લગભગ એનો છે.
હા,
એટલે આ મિની ગાર્ડન જેવું છે આ.
લીંબુડી જોરદાર છે. એમાંથી લીંબુ કેટલા?
હા, લીંબુડીમાં લીંબુ પણ બહુ આવે એમ.
6 કિલો આવ્યો હમણાં. 6 કિલો આપણે વાપરા ને બધા લીંબુ 5 કિલો કીધા હતા, તો કાકી જઈને તો 6, 6.5 કિલો થઈ કે 10-15 દિવસ ભેગા કરતી હતી ને તો 6 કિલો લીંબુ બધા.
હમ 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 હમ
કેટલી મોટી લીંબુડી છે હજી તો કેટલા કિલો
આ બારમાસી છે ને લીંબુડી,
એટલે હજી ગણતરી છે થોડો ગાર્ડન હજી આ જગ્યા છે ને.
એ તમે
આ તો થઈ ગયું.
હા,
હા, આપણે કેટલા?
ટ્રેક્ટર અમારા કાકાનું
1 2 3 4 5, 5 રૂમ થાય.
તો હા, આ ડેલીમાં તાવો એટલે આ પ્રમાણે આખું આ મકાન છે.
ભાઈ અમારું આ 5 બેડરૂમ ડિટેચ હાઉસ.
હા,
એટલે જો આ પેલું એટલે શું કે ટોયલેટ બાથરૂમ ભેગું છે. આ ટોયલેટ બાથરૂમ, આ ઇન્ડિયન સ્ટાઇલ, પેલું વેસ્ટર્ન ટાઈપ.
આ ઇન્ડિયન સ્ટાઇલનું છે, વેસ્ટર્ન.
અને આ 5 3 4 ને 5.
બોરે. હા, જો બે દરવાજા, એક આ વચ્ચે અને બે દરવાજા છેલ્લે.
ઉપરથી તમને અંદરથી મકાન બતાવી કેવું છે. તો આ મકાન છે ને આપણે ચતુર કાકા છે, ચતુર કાકાનું ને અમારું બેનું ભેગું છે. આના ઘણા વ્યવસ્થા ને એમ હતું કે ભાઈ તમે હા, એક ઓસરીએ મકાન છે અમારે.
એક ઓસરી કહેવાય.
આખી લાંબી ઓસરી.
આપણે 60 ફૂટ છે કેમ? આમાં 60 ફૂટ લાંબુ છે ને? 75 ફૂટ.
75 ફૂટ.
હા, 75 ફૂટની.
ઓલામાં ડેડ એન્ડ છે, જ્યાં આપણે કઈ બારી બારી નથી રાખ્યું, એટલે એ ચોકડી અને અહીંયા આ એક દરવાજો રાખ્યો છે જાળી.
ખુલ્લું.
અહીં એક થોડોક સામાન પડ્યો છે, નકર અહીંથી આ છે ને આ ઓસરી આખી એટલી ખુલ્લી.
ખુલ્લી.
અને આ દરવાજો તમે ઉનાળામાં ખોલી નાખો ને એટલે મસ્ત ઠંડો પવન આવે, ખાટલો નાખીને, હા, ખાટલો નાખીને ઉતાર્યો ને એવી મજા આવે.
એ પંખાની જરૂર ન પડે એમ. આ સામાન તો છે ને કે ઘર બંધાય ને એ લોકોનો છે.
હા, પહેલો કોર્નરનો રૂમ તમને બતાવી દઈ. 15 બાય 15ના રૂમ છે ને આપણે?
15 બાય 13.
15 બાય 13ના રૂમ આવે બધાય. અહીંથી આ રોડ બાજુ એક બારી આવે અને અહીંથી આ બારી આવે. એટલે આમાંથી સાંજે તમે ઉતાવળ ઠંડો પવન આવે, ફર્સ્ટ ક્લાસ, પંખાની જરૂર ન પડે એવું થાય. પછી આ બે રૂમ ભેગા.
અમારે
જો આ રૂમમાં આ રૂમમાં જવું હોય તો એ જવાય.
અચ્છા ભાભી.
હા, હજી પાર્ટી હોતી છે.
હા, આવી હતી એટલે ઉઠાડવા માટે પણ ન ઉઠ્યો.
ના ના, ભલે હોતો.
આ બે રૂમ આપણે વાપરીએ ને.
હા, ઓલા રૂમમાં આપણે આમ ગણો તો મહેમાન બેમાન હોય તો એને માટે, અહીંયા આપણું થોડુંક આ સામાન કબાટ ને એવું બધું પડ્યું રહે.
સામાન ને બધું છે.
એટલે એ રૂમમાંથી રૂમમાં જવાય અને બહારથી નહીં દરવાજા બે.
હા
પછી આ બે રૂમ આપણા છે અને અહીંથી આ ત્રણ રૂમ ચતુર કાકાના.
હા. આ રૂમમાં તો એમનું કીધું ખેતીવાડીનું બધું
આ
ખેતીવાડીનું બધું
પડ્યું છે.
ખેતીવાડીની સાધન સામગ્રી બધી,
આ સ્ટોરેજ છે એમનો. હા,
સ્ટોર રૂમ કયો તો મોટો, અનાજ હોય, બિયારણ
બિયારણ હોય ને બધું.
કેટલું યાદ રહી ગયું છે કાકી આમાં.
હોય.
બધા રૂમ 15 બાય 13 ના.
આ રૂમ બધા 15 બાય 13ના. આ બધું જો સામાન બધો પડ્યો હોય ખેતીવાડીનો, આ તે બધું.
હા
એટલે આ રૂમ આમ ગણો તો એને માટે યુઝ થાય, બીજો કાંઈ નહીં.
હા.
જય શ્રી કૃષ્ણ બા. અમે જઈશું અભરામપરા, તો જઈને પાછા આવીને પછી જાવ.
અને પછી છેલ્લે બે રૂમ જેવી જતા ને એવી છે પાછા બે રૂમ.
ઠીક, ઓકે. આગળ છેલ્લા બે ને પેલા બે સરખા હે ને?
પેલા બે હરખા કે બે રૂમ કમ્બાઈન, એક રૂમમાંથી એક રૂમમાં બે રૂમમાં જવું હોય તો
જવાય.
સેમ જ કે અહીંયા દરવાજો આવે વચ્ચે.
જવાય. હા, આ
અચ્છા.
અને
કાકાને ડાઇનિંગ હોલ છે,
હા.
ટીવી ને મહેમાન માટે ને બધાય.
અચ્છા, કાકા હજી પટારો વાપરે છે એમ ને?
હા,
હા
પછી તો આ બીજા રૂમમાં જઈએ તો હા, આ પટારો લગભગ આપણો છે.
હા,
હા હા.
હા,
જો અમારે પટારો હજી વપરાય છે. એટલે કે અહીંથી
આપણે શું છે ત્યાં કે સામાન આપણે જ મૂકવાનો હોય નહીં લાંબો.
જો આમ ખોલવાનું, હા, એટલે કે આવતું.
ઊભું રાખવાનું હોય.
એ ખાનું હોય.
એક ઊભું રીતે હડકો કહેવાય આને, એ મને ખબર છે.
લઈ અને અહીંયા છે ને ખાનું બધું હોય સાઈડમાં.
હા.
એમાં.
અહીંયા છે ને, નીચે હોય થોડું. પણ આ પટારો મને બહુ જ ગમે આ.
પેલા આપણે અનાજ ને એવું ભરતા.
ઈ કોઠલા આવે, આવા તો ગોદડા ગાદરા માટે જ હોય.
કબાટે ન હોય હવે.
આવા કબાટ હવે ન હોય.
હવે બધા બનવા માંડ્યા, પણ પતરાના, લાકડાના હોય, ફૂલ હાઈટના હોય.
ફૂલ હાઈટના બનાવે ને પેલા સ્લાઇડિંગ ડોર વાળા.
ઈ તો તમે શું કે
આમ તો આ એક કામ કરાય, પટારાને આપણે લઈ જઈને ફામે મૂકી દેવાય, સામાન્ય ભરાય અને સારો લાગે.
સરસ લાગે પણ.
ક્યારેક ઘઉંની ગાડી બાડી આવતી હોય ને ચડાવી દેવાય.
ઉપર કેબિનમાં રહી જાય એમ છે.
ચાલો, આ મૂર્તિ.
જો આ ખૂણામાં ચોકડી કરી નાખી એટલે વરસાદ બરસાદ હોય તો એ કામ કરવું હોય તો એ.
ચોકડી તમે બનાવી સરસ.
હા.
આમ હાઈટ કપડા ધોવાની ઉપર રાખી એટલે વાસણ
મોટી જ કરી નાખી. બાને કીધું તમારે કેવડી ઈચ્છા છે એવડી કયું એવડી ચોકડી કરી દે.
એટલું કીધું તો એટલે બધી ખેંચી દેતી.
એટલે ગમે એટલા મહેમાન હોય, તમારે વાસણ બાસણ કપડાં બપડા ધોવાય તો ધોવાઈ જાય.
હા, ચોકડી બહુ સરસ છે.
અને આ છે આપણું કિચન, રસોડું.
રસોડું. કાકી સાફ સફાઈ કરવા બેસી ગયા બધા કા? હા.
આ છે તાર હું કરી નાખું ને કે પછી બાકીના એકલા નો થાય જર.
હા. આ કિચન એક મસ્ત છે.
હાલ.
ઊભું કિચન કાકીને શું કહે કે
અને કિચનમાંથી એક અહીંથી આમ બારી આપી થાય, રસોઈ બનાવતો હોય એટલે આમ જો ડેલી દેખાય, કોઈ આવ્યું કર્યું હોય
એ બહુ સરસ છે. સીધો ડેલો
આ ડાબલી ઉતાર.
તો અહીંથી સીધી ખબર પડે કોઈક આવ્યું છે.
હા.
બધું ઉતાર બધું નીચે. આ
છે સરસ કિચન એ.
ચાલો.
અને હવે તમને બતાવી દઈ ટેરેસ. ટેરેસ ઉપરથી ફરતું ગામ કેવું દેખાય અને કેવડું છે ઈ.
ટેરેસ બનાવ્યું છે બહુ સરસ. હું ગઈ હતી કપડાં.
તો આ એક નાની ચોકડી જેવું જ કર્યું છે આપણે ફળિયામાં કામ કરી પછી આવ્યો હોય ને તો નળ રાખ્યો ને પગ પગ ધોવાય નહીં, ધોઈને પછી ઉપર રેતી ન આવે.
ગાળાવાળા પગ પગ હોય ને ત્યાંથી ધોઈને પછી ઉપર જવાનું. આ
અહીંયા ટાવર નથી પકડાડો. આ બેન ફોન કરવા તમને આવ્યા લાગે છે. આવી છે ને ફોન કરવા. હા.
ટાવર પકડાવા ધાબે ચડવું પડે તે ટાવર આવે છે.
ભીનું છે. વરસાદ આવી ગયો છે.
આ મોઝેક કે ને.
આવું મટીરિયલ.
ચાઇના મોજક.
ચાઇના મોઝેક ગરમ ન થાય.
અને પાણી લીક નહીં થતું હોય ને કે
ધાબાની તમારા આયુષ્ય 15-20 વર્ષ વધી જાય કે.
ઘરની.
હા, ટેરેસની. આપણે નકરાય શું છે, ઓલા ગરમીની હિસાબે અમુક સમય ગાબડાને એવું મળે પડવા.
લીકેજ થાય છે આપણે ઘરમાં ક્યાંય નથી થતું ને લીકેજ?
ગોદડા એમ જો ગોદડા.
કે નહીં. ટાંકાને દેશી જુગાડ કર્યો છે, તપે નહીં ને પાણી, અને ટાંકો સારો રહે એની હાટું. ગોદડું હોય ને વેસ્ટેજ, ગોદડું વીંટી દીધું.
ગોદડા પહેરાવી દીધા.
વેસ્ટેજ હોય, ફેંકવાના જ હોય આમ તે.
એટલે વીંટી દીધું.
વીટી દીધા. મને અંધારામાં આવી હતી હું તો વહેલી, મને કે સફેદ કલર કરેલો છે, મને અત્યારે ખબર પડે ગોદડા.
અને અહીંથી એટલું આ ધાબુ છે.
હવે ધાબેથી જોવો ને એટલે ફરતું ગામ દેખાય. આપણે આમ તો આ છેડાનું મકાન થાય. આ બધાય ઝાડવાની એવું, પછી પાછળ નદી આવી જાય અને સામે છે પરા વિસ્તાર. ત્યાં બધા ચારણ ઢોર ને એ બધું રાખે ને એ બધા.
કયું પરો છે આપણું?
આ બધું પરું.
ઓકે, અહીંથી જવાય આપણે અહીંથી?
હા, આ જ રસ્તો છે જો.
પુલ બનાવ્યો ને.
આ જે રસ્તો છે ને, આ રસ્તો અહીંયા જ જાય સામે પરામાં. નદી પુલ્યો આવે, પુલ્યો વટી જાવ એટલે પરા વિસ્તાર આવી જાય.
હમ હમ.
અને
સેન્ટરમાં છે.
અહીંયા ફુગ્ગો થઈ ગયો છે.
ચોરાનું.
હા, આ મંદિર. અહીંથી આમ આખું ગામ દેખાઈ જાય.
આ ડેલીનું ખાનું નીચે.
એ ડેલી આવી ગઈ ને અહીંથી આ રસ્તો આવી ગયો આપણે ગામમાંથી બહાર નીકળવાનો.
ટ્રેક્ટર આવે છે.
આ પાછળ આવી ગઈ પ્રાથમિક સ્કૂલ, હા, માધવપુર.
તમને બોલો.
એટલે આ રીતનું આપણું આખું મકાન છે. અને હવે જઈ વાડીએ, બે વાડી બતાવી.
રહેવાની બહુ મજા આવે એવું છે.
હા.
આ
એમાં ચોમાસામાં તો જોવાનું જ નહીં કાંઈ. આપણે મકાન બને કેટલો ટાઈમ થયો?
2011.
2011માં પહેલાં ખોખું તૈયાર કર્યું હતું. લગભગ 6 મહિના કમાયેલું કેમ?
11માં?
હા, 11માં. તે આપણે ઓલી વેરના ગાડી લીધી હતી, મને યાદ છે. એ નવી ગાડી લઈને આવ્યા હતા અમે એકવાર.
એટલે બાપુજીના અંડરમાં કન્સ્ટ્રક્શન થયું છે.
હા.
રેડી.
કમ્પાઉન્ડ માંડી બધું.
આખું, હા, ફરતી.
2011માં ખોખું બનાવ્યું ને 2019માં આ ટાઇલ્સનું ને બધું કામ કર્યું, કલર કામ ને ટાઇલ્સનું ને આ પથ્થરનું ને બધું.
આર્કિટેક્ટ એમનું છે, આમ અંદરનું બધું ડિઝાઇન.
એટલે લોકડાઉનમાં આવ્યા ને તે મકાન કામમાં લાગ્યું હતું.
બરાબર.
ટાઇલ્સવાળું કામ લગભગ એક મહિનો આવેલું હતું.
હા, ત્યારે તમે નાશારો કરો ને મહિનો.
હા, એ મહિનો અમે રોકાણા હતા.
તમે ચારે હતા ને ત્યારે.
હા, અને આ ઓસરી તે વધારી.
એટલી વધારી.
નકર પેલા છે ને આ તો અહીંયા સુધી જ હતી. હા.
એક લાદી નહીં, પણ એક લાદી ને એટલો.
2.5 ફૂટ.
2.5 ફૂટ.
2 ફૂટની ટાઇલ્સ હોય, અડધો ફૂટ આ પટ્ટો, એટલે 2.5 ફૂટ જેવી ઓસરી વધી. એટલે શું છે, તમારે ઓલા બધા મહેમાન મહેમાન બેઠા હોય ને તો હવે છે ને બે વાડી, આમ તો ત્રણેય વાડીને આપણે નામ છે. એક વાડીનું નામ છે ટીંબો, એ ટીંબે તમે જઈ આવ્યા હતા, એ તો બતાવી દીધી, ઘનુઆકાની વાડી છે. અને બીજી આપણું છે એક એકાશુ કહેવાય, આપણે નાગદરા રોડે, ઓલા જીરા રોડે.
નહીં.
અને એક આવે નાગદરા રોડે, એ મામલાદાર.
મામલાદાર, હા, એ.
એટલે પહેલાં જઈએ આપણે એકાશીએ અને પછી જઈએ મામલાદાર.
છોડવા ઉપાડ્યા ને.
હવે જો આ આપણે એકાશિયું.
હા.
આમાં આ બધા આંબા છે એ આ કનુ બાપુજીના.
આ કનુ બાપુજીનું ખેતર છે. આમાં ત્રણ જણાનું, ત્રણ ભાઈઓનું થાય કેમ? કનુ બાપુજીએ બને નાખ્યો છે બગીચો આંબા. કેટલા આંબા છે?
500.
500 આંબા છે.
આ ઘાટા છે, પછી વચ્ચે એક એક કાઢ લેવો ને.
એ આગળ જ રહે.
પણ ક્યારે પાંચેક વર્ષ આવે છે, બહુ મોટા થાય, ભેગા મળે થવા પછી કાઢવાના.
હમણાં કટિંગ કર્યું ને આ બધું.
કાઢી નાખે, નકર અમુક શું કરે, કટિંગ કર્યા કરે, મોટા થાય ને.
કટિંગ જ કર્યું હજી આ અઠવાડિયું જ થયું.
એટલે કટિંગ કર્યા કરે.
એટલે વ્યવસ્થિત છે ને, નકર તો.
જે આ બધા આંબા દેખાય.
આંબાવાડી દેખાય એ બધી કનુ બાપુજીની, કિરીટભાઈની, સંધુભાઈની ને દીપાની.
પછી આપણે આપણી અને ચતુ કાકાની જે જમીન છે એ ચતુ કાકા તમે જ વાવો ને બધી?
હા, બધી ફોન તો વાવવા જ દીધી છે.
જવું થોડું ઘણું વાડીએ શેવડી ને એવું નાખ્યા કરે. આ લીંબુડી છે, આ દૂધિયાના રીંગણી છે આ.
જો મીઠો લીમડો હતો પાછળ.
આ મીઠો લીમડો છે પાછળ.
શેવડી, મીઠો લીમડો.
ઈસુ બે ઠેકાણે લાવ્યો હતો, ત્યાં લાગ્યો, ત્યાં લાવ્યો હતો. મેં ગાલે પડ્યું વાળી ઓટોમાં.
આ છે રીંગણી. આંબા તો કાકા હોત નાખ્યા, થઈ ગયા ના કાકા આંબા? ઓલા પણ એ નાખવા હતા ને ઓવડી પાસે, કઈ નો નાખ્યું? તો આ ખેતર આવી ગયું. આ વચ્ચેનો સેન્ટર ભાગ છે.
તમારે પગ જતો નહીં વાંધો રાજુ.
અહીંથી આ બાજુની જમીન આપણી અને અહીંથી આ બાજુનું આ શત્રુ કાકાનું. આ વચ્ચે છે ને એટલી કાદી પડી છે, પથ્થરવાળું હોય ને એ. એટલે આને ખેતી લાયક કરવી હોય ને તો બધું ઓલું ટોટા ફોડે અને તોડ, હા, માઇનિંગ કરવું પડે, પથ્થર બધા તોડવા પડે. ટાંચ હોય જો અહીંથી દેખાય એમ. પછી ધીમે ધીમે તપે એમ થોડુંક તૂટતું જાય, પણ તોય હાવ તૂટે નહીં. જો ઉપર છે ને અહીંયા પથ્થર હોય એવી ટાશ, એટલે આમાં કંઈ ખેતી થાય નહીં. વચ્ચે એટલો ભાગ છે, એમ તો ત્રણ ચાર વાર તો કાઢ્યો.
અત્યારે વર્ષ ન હોય, પણ ઇન ફ્યુચર જો ભાવ વધે, પ્લાન થાય તો પછી આને ઓલું કરાવાય.
તોય કાઢ્યા કરીએ ક્યારેક ક્યારેક, થોડોક સમય થાય ને એટલે ટોટા ફોડીને જેસીબીને એવું મૂકી, જેટલું નીકળે ને એટલું કાઢીએ. હવે એક પટ્ટો આ આવી ગયો અને એક પટ્ટો આ. આપણે ક્યાંથી થાય કાકા?
બાપુજી હાલે છે બધું આ ભાગ.
અહીંયા કાંઈક ઓલું શું કે બાણ.
શેઢો.
હા, પથ્થર માર્યો હોય ને એટલે કે બાણ એમ, આ બાણથી.
હા, તો વચ્ચે છે ને આ પાળા જેવું કર્યું.
ઓલો સાંભળો છે ને.
અહીંથી આ પાળો અને સામે ઓલો થાંભલો. આ થાંભલાથી અહીંથી અડધો ભાગ ઉપર નીચે આમ હળંગ જ આવે ને આખું
વાડી.
હા, છે તો બાપુજી પક્ષ આવે.
નીચે સુધી. અહીંથી એટલો પટ્ટો આપણો એકાશાનું અને અહીંથી આ નીચેનું આ ચતુર કાકાનું.
90% લોકો એમ સમજે કે ત્રણ ભાઈ ત્રણ પટ્ટા. ઘણા એમ કે ત્રણ ભાઈ ત્રણ પટ્ટા, કોઈ એમ નથી સેટિંગ અમારે.
આ હમણાં પણ અમે સંધુની આવતી કે મને તેમ હતું કે વૈશન તમારું ને ઉપર શત્રુ કાકાનું ને નીચે અમારું એમ.
હા.
મહેમાન અમુક ગામના નહીં ખબર નથી, એ એમ જ કે.
હા, એ પણ તો આપણે વાવતા જ એવી કે હોય ભેગું નોખું નોખું ઓલું.
નહીં, તમને ખબર હતી કે કયો ભાગ આનો આવ્યો, તમને ખબર હતી?
આ તો હું વાવું છું ને, આમ જો, આ તો હું વાવું છું ને, બાપુજીની જમીન ત્યાં આપણે અમારે આટલી જ છે ઉપર 8 વીઘા, 4 વીઘા મારી, 4 બાપુજીની છે.
હા
અને બાપુજીને તો વરો વરે ઓલા વાવાળા ફરે તો આ રીતે જ વાવી, પછી પાળ બાળો કાંઈ નથી.
હા, ભેગે ભેગું.
ખબર જ ન પડે ને કોઈનું કે આમાં ભાગ ભાઈઓના ભાગ અલગ અલગ હશે એમાં.
આ તો હું વાવું હાલો, એટલે કદાચ અલગ ન પડે. ઓલે તો બીજા વાવે, બાપુજી નહીં વાવતા.
હા,
એનો પાક એક ત્યાં આવે ને 8 વીઘા, મારો ને બાપુજી 4 4 વીઘા, તમારે નામ કેમ મારે આપણે એમ છે, આ રીતનું છે. પણ હજી વચ્ચે એમાં કાંઈ પાળો જ નાખ્યો, દરી નાખી નથી.
તો અત્યારે માંડવી, આ માંડવી વાવીને કેટલો ટાઈમ થયો છે?
અમારે થઈ ગયા 3 મહિના.
3 મહિના થઈ ગયા. હજી કેટલી મહિનો રે? મહિનો દોઢ મહિનો?
હા, હજી કાંઈ નક્કી, વરસાદ બાદ 1.5 મહિનો હોય જાય, 2.75 મહિના થઈ જાય.
હમ દોઢ એક મહિનો હજી રે. તો આપણે આ ફાર્મ એજન્ટ દીધું હોય ને, મજૂર બધાય કામ કરે છે.
ત્યાંથી આમ હાલ્યા
ત્યાં ભાદરવા આઠમ પછી
હું કયો
કે આમ
ભાદરવા
તો અમુક માણસો છે ને આમ વાટ જોતા હોય, લોકેશન મળ્યું નથી, આવ્યા હતા જમીન બતાવવા અને હવે રીલ બનાવવા મળ્યા છે. અહીંયા મૂળ શું છે, માંડવીના ખેતર હોય નહીં ને, એટલે અહીંયા માંડવીના ખેતરમાં રીલ બનાવી લે.
રોજ હોય ને. છે સરસ.
ધરતી સુનહેરી અંબર નીલા, હર
હમ,
ફોટો પાડી.
મોસમ રંગીલા, એસા દેશ હે મેરા.
સાચી વાત છે.
માંડવી થઈ ગઈ છે. એમ અમુક છોડવામાં જ આવ્યા છે ને જી?
એ બધામાં આવ્યા.
હા હા.
હજુ થોડીક 15 દિવસની વાર છે ઓળા થવાની. હવે દાણા આવી ગયા છે, પણ ઓલા એકદમ નાના નાના છે હજી,
હમ હમ
હજી ઓલું છે અંદર દાણા નથી.
ભરાણા નથી. હે, શું કહેવાય? નખલા.
દાણો ન થયો હોય, ખાલી પોપટો થયો હોય.
પુખ્તા છે બસ. હા, તો તે ચાખવા માટે પડ્યા હોય ને.
ઘણા ઉપાડ્યા છે.
જોડિયો કરવો પડે.
ઠીક. હા હા, આ છે લે ગારો છે ને.
હાલ દોરીમાં જોઈ
હલાય હાલ.
જોડિયામાં જ નહીં, આ પાળા ને પાળા.
હલો, એક કશું બતાવાઈ ગયું. આ બધા મામલાદાર.
અહીંયા અહીંયા છે બધા.
પછી પાળા બાળા ચશ્મા જેવા થાય.
હા ભાઈ, પાણી
ના હોય તો નાઈ જ લ્યો કુંડીમાં.
હા,
તો દેહમાં મોટર ચાલુ કરે ને.
આમ પીવે ડાયરેક્ટ અહીંથી
હા,
ચશ્મા તો અંદર લઈ જાય.
અહીં તો, અહીં તો, અહીં
આ ધોરિયામાં આમ તો કોણે કોણે પાણી પીધું છે?
આપણે
ફિલ્ટર નેક્સ્ટ વાર.
હા, આરો ફિલ્ટર સીધું જમીનમાંથી જ ફિલ્ટર થઈને આવે.
થોડુંક તો આપણે પીવું જોઈએ ને, આપણે બહુ ઇમ્યુન સિસ્ટમ સારી રહે. કે રાજેશની તમારું ડાયરિયા થઈ હવે આવી રીતે તૈયાર ઉપરથી ગયેલું મોઢામાં મને લાગતું છે.
એમ ન હોય, એમ ન હોય, નાકમાં કેટલા હે, નાકમાં કેટલે એમ ન હોય.
અને એનો ફોર્સ બહુ છે એનો. એ બાપુજી કીધું એમ કરો ને તો એનો ફોર્સ વધી જતો હા.
પાણી ના નાકમાં હોય સમજ્યા? ઘડિયાળમાં પાણી ન હોય.
નહીં થાય.
બરાબર છે ને?
હા હા. લાલ બંધ કરી ઉપર.
હા હા હા, લાવો રેડી.
ખરેખર
જો આમ કરો ને એટલે બહાર આવે.
ઈ બધાની પરીક્ષા લેતા હતા, કોને આવડે છે પાણી પીતા જોવું, પણ કોઈ ના આવે એવું અમને ન આવડ્યું. તમારા કપડા મારા છે.
મારે નાઈટ જ છે.
એને તો શું કે ઘરે જવું છે, આપણે ગામત્રે જવું છે.
હલો મામલતદાર.
વાડીની મોજ આવી ગયો આજે. પાણી ચાલુ હતું ને એનો અવાજ કેટલો મસ્ત આવે છે, પડ પડ પડ. એ મને અવાજ બહુ જ ગમે.
બાની જીવાય પછી.
હવે આવી ગયા આપણે મામલાદારે.
મામલતદાર.
જો આ ઓલું છે, કેવું કહેવાય?
એન્ટ્રી ગેટ
નહીં,
છે જાપો,
વાય
ઝાપો, ઝાપો, ખેતરનો ઝાપો.
જાપો કે આને.
અહીંયા આપણે એટલું કાદુ આવે, એટલું આ પથ્થરવાળું
બધી માંડવી જ વાવી લાગે છે કેમ આપણે?
હા,
આ કાદુ કાઢી નાખ્યું, નીકળે એવું છે આ.
નીકળે, પણ એમાં એમ થાય તમે કાઢી એમાં શું પાણીનું નાન તેને બધું ઓલું નીકાળવું હરખું નથી આ.
ઠીક, જમીન ધોવાતી હોય,
નેચરલ જે ઓલો વોટરનો ફ્લો હોય ને એ બંધ થાય તો ખોટું
જમીન ધોવે પાછી તમારી.
અહીંયા આપણે
આ આપણું પાર્કિંગ છે.
બાપુજીના ત્રણ ભાઈઓનું ખેતર અહીંયા હોત ને ભેગું.
હા,
આ જે ફરતું દેખાય એ લાગે છે મને આમ ચારે બાજુથી.
તો જો આ ઓવડીથી છે ને,
ઉભર અહીંથી આ બધું ઝાડુ વાડા આગળથી જોઈ બતાવી.
નહીં અહીંથી દેખાય જો, આ ઓવડીથી પાળો સામે થઈ
હા, ઓવડીથી લઈને હા જો ઉભા રહ્યો. આ જે પાળો દેખાય ને, આના પાળેથી છેક છેક સુધી ઓલા રોડ સુધી આ બે ટુકડા થાય, ઓલો પડું ને આ પડું, એટલું આપણું.
છેક ત્રાહ આખો.
આ ઓવડી આપણે
બરાબર. ઓળી છે આ પણ.
આપણે ક્યારે બનાવી હતી? લોકડાઉન પછી આવ્યા હતા ને.
તમે આવ્યા ત્યારે બનાવવા આવ્યા હતા.
હા
અમે પથ્થર હાર્યા બધા.
આ તાવ તો ઝાડ વાવાઝોડું આવ્યું ને તે ઓવડી હતી.
હા, પતરા નથી, સ્લેબ ભરેલો, સ્લેબ ભરેલો.
પતરા ઉડી જતા કે નહીં? તો
લેબલ હતો. આજુબાજુ વાળા બધા અહીંયા આવ્યા હતા કે નહીં વાવાઝોડામાં?
હા, અને આ આખું ખેતર શત્રુ કાકાનું. આ ઊભો પટ્ટો આખો આ વાડ સુધી, આ અહીંથી તે વાડ સુધી, તે ઓલી સામે જે આ વાડ દેખાય ને ત્યાં સુધી.
ઓલી વાડ દેખાય ત્યાં
ત્યાંથી આડો પટ્ટો પાછો કનુ બાપુજીનો.
બાનું એનું બાપુજી અહીંયા પણ છે, મારી પાસે એક જ ખેતર એનું છે.
નહીં, આપણે ત્રણેયના અહીંયા કનુ બાપુજીનો.
કનો બાપુજી નહીં, કનો બાપુજી હું કેમ નતા તમને કહેતો ઓલા પણ એ ઓલું હળંગ મારે બાપુજીનો
હા હા,
અને આ વચ્ચેનું આ જે સોગઠું દેખાય ને એ બાની જીવાય, એ શત્રુ કાકાની.
ને આ બાજુ બાપુજીનો આવે, આ બાજુ મારો.
આ વચ્ચેનું એ બાની જીવાય.
બાની
આ બે પાણાની વચ્ચે છે.
હા, વચ્ચે ચોકઠું આખું એ, એટલે એ એટલું આ અને ઉપરનું એ એટલું શત્રુ કાકાનું.
બાનું
જ્યાં સુધી છે.
હવે આપણે અંદર દેખાવું
આ ઓવડીને છે ને ફરતી જાળી રાખવી પડે, કારણ કે અહીંયા જનાવર આવ્યા કરતા હોય ઘણી વાર. હાવજની ઓલે સેફ્ટી ખાતર બહારથી જાળી મારી દે.
ઉભા રહો,
આપણે માથું પડે જાવે જાય છે.
જો આપણે માંડવી તો બધા કરતા આમ મસ્ત માંડવી દેખાય.
હા, વચ્ચે હું તુવેર વાવી છે,
આ તો જગ્યા જ રાખી છે તુવેરની. તુવેર તો મોડું ન તુવેર ને પાકવા માંડવી કરતા
એટલે છોટી છોટી તુવેર હાટું તો વાવતા છે ને.
નહીં.
હા, તું ના
પછી પાછું કઈ વાવવાનું માંડવીની જગ્યાએ
ત્રણ ઓળી વાવે ને બે ઓળી
હા, તો ત્રણ વોળ માંડવીની હોય અને વચ્ચે એક ઓળા તુવેરની, એવી રીતે આખામાં એવી રીતે વાવેલું છે.
તુવેર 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 ઊભી.
તું તો ઝાડવા છે મોટે.
આમાં એને માઇન્ડ હકાવીને આ ખેતી કરી હો. પછી માંડવી નીકળી જશે ને પછી તુવેર મોટી થાય, તુવેર શિયાળામાં થાય, પછી કઈ વાવવાનું નહીં.
જો લોકો તું વેર વાવે એવડા.
હા, એ તુવેર પછી પાછા આંબી જાય હો, બે બાજુ આંબી જાય ને છોડવા આખા.
ક્યાં
હા
હા, ભેગા નો થઈ જાય.
નહીં, તુવેર તો ઊંચો ઊભો છોડવો થાય તો
હા, અરે ઊભો કાંઈ નહીં, આમ એ
હા, ઊભો ને આડો તો થાય જ, એટલે એ અહીંથી અહીં અડધી વહી જાય ને આમ અડધું વહી જાય, ત્યાં માંડવી નીકળી જાય.
ત્યાં માંડવી નીકળવી જાય ને
ના માડી નીકળી જાય. એવડા વાવે, તુવેર વાવે,
એમ પછી તુવેર તો આટલા પાટલા છે તોય થોડીક જગ્યા માન હાલવાની જગ્યા.
હા, તો એમ તો હું કહું છું
હલાય નહીં,
એમ હું અત્યારે કઉ છું.
ભાઈ પાછી આંબી જાય એમ તુવેર.
હરખી હાલી હલાય નહીં. માલપા બે આમ ભેગું થઈ ગયું હોય.
પછી આપણે વહેલા મોટું રિસોર્ટ બનાવશું.
અહીંયા ઝાપો છે ને, જો ઓલે પણ ઓલું દેખાય ત્યાંથી આપણે.
હા,
કાકા મેનેજમેન્ટ કરી છે શત્રુ કાકા.
રિસોર્ટ બનાવું ને કાકા?
મને હા.
કાકા કે હું કરવા ના પડે.
આપણે છે ને મામલતદાર આવવાનો રસ્તો મેન રોડેથી આ જંગલની વચ્ચેથી આવે, કેમ એટલું આ બવળિયા, અને અહીંથી આમ જાવ ને ત્યાં અહીંયા આ ઝાપો આવે. એમ બે છે, એક આગળ છે રોડેથી નજીક અને કાંઈ પણ ઓલું શું છે આ થોડુંક અંદરથી આ મકાનના નજીક થાય ને એટલે અહીંથી આવી.